સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છીએ ને આપણી આવે ગા ફરીથી ખુશી ફેશન હબમાં, કારણ કે તમને બધાની ખ્યાલ જ હે, રોજે રોજ આપણી વિડીયા મૂકીએ હોજ ખુશી ફેશન હબના. તો ખુશી ફેશન હબમાં ફૂલ આપણી કહેતા હતા કે માલ આવે ગો, તો આગળના વિડીયામાં બતાવ્યું હતું ને હજે પણ હું તમને નવું કલેક્શન બતાવે તા. ને આ આપણી છે બોર્ડર પટ્ટો, એકદમ ફૂલ જવાબદારી વાળું કાપડ છે, લચકાદાર કાપડ છે. આ છે બોર્ડર ને આપણે લગ્ન પ્રસંગમાં પણ આપણી પહેરે હગીએ અને કાપડ તો એકદમ સ્મૂથ કાપડ છે. તો આ છે રાણી કલર અને દુધિયા કલર, આ છે લાલ ને લીલામાં, જો એકદમ સરસ, જો એટલી મસ્ત સાડી છે ને કે આપણે લગ્નમાં પહેરી હોય તો પણ સરસ લાગે, સમાજમાં જમવા ગયા હોય તો પણ સરસ લાગે, એટલી સ્મૂથ અને કાપડ તો ફૂલ લચકા જેવું છે. તો આ બોર્ડરમાં લીલું છે બોર્ડર અને લાલ કલર એનો ધરતી છે. આ છે મરૂન કલર અને લીલા કલરમાં ધરતી છે, સકલા પોપટવાળી ડિઝાઇન છે. તો આમાં આપણી પૂરેપૂરી જવાબદારી છે આ કાપડમાં. તો જો કોઈની લેવી હોય ના તો આનો સ્ક્રીનશોટ પાડે ને આ વોટ્સએપ નંબર પણ આમાં આપીએ છે ને ફોન નંબર એ જ છે, વોટ્સએપ એ છે. તો ખુશી ફેશન હબની મુલાકાત કરજો, કારણ કે એમાં નંબર આપીએ ને એમાં તમે ફોન કરજો. આ છે બ્લુ કલર અને નીચે છે આપણે એકદમ બીટ કલર ટાઈપની છે, આમ રાણી ગુલાબી નહીં ને બીટ કલર, ને આ છે બ્લુ કલર. તો આ પણ એકદમ સ્મૂથ કાપડ, ફૂલ મોટી ને ફૂલ આપણી જવાબદારી છે આ કાપડમાં. આ છે ફ્લાવર પ્રિન્ટમાં છે, જાંબલી કલર બોર્ડરવાળી. તો આમાં એક જ વિડીયામાં આટલી બધી સાડી નો આવે એટલે હું જલ્દી જલ્દી બહેનોને બતાવી દઉં છું, કારણ કે એક વિડીયો આપણે પૂરો ન થાય ને કલેક્શન તો ખૂબ સરસ છે એટલે આખી નહીં ખોલું, થોડી થોડી ખોલીને તમને બતાવી દઈશ. ને તમારે જોવી હોય ને તો આપણે એમાં કોન્ટેક નંબર આપ્યા ને બેન તમને ફૂલ ફોટો પાડી અને જો ગમતી હોય ને એ સ્ક્રીનશોટ પાડીને પણ બતાવશે. તો આ છે જાંબલી કલર અને એકદમ મહેંદી કલર, આ છે દુધિયા કલર અને લાલ. ફૂલ સરસ લચકાવાળું કાપડ છે, એકદમ હેવી કાપડ છે. કાપડમાં જવાબદારી ફૂલ હેવી કાપડમાં એટલે સરસ. તમે આ સાડી લેવા જાઓ તો તમે હજાર બારસોની સાડી મળે. તો હમણાં તો હું આ વિડીયા ઘરની દુકાન છે ભાઈની એટલે ઉતારું છું, કારણ કે હમણાં પ્રમોશન કરવામાં મને બહુ વાર લાગે. મારે અથાણાની સિઝન છે તો આપણે અથાણું પણ બનાવીએ છીએ અને ખુશી ફેશનની આ સામે મારું ઘર છે, જો કોઈને અથાણું લેવું હોય તો પણ ઓર્ડર કરજો. અને મારો નંબર તો તમને ખબર જ છે ને મારી ચેનલ પણ છે Moti Maher Vlog, તો એમાં બધાય સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો, તો તમને અથાણાના વિડીયા પણ જોવા મળે. ને આ છે ફ્લાવર પ્રિન્ટમાં, એકદમ બ્લુ કલર અને બોર્ડર પટ્ટાવાળી બહુ મસ્ત છે સાડી. પહેરી હોય તો એ આપણે કોઈક બે માણસ પૂછે કે ભાઈ આ સાડી કેવી સરસ છે, તો આમાં ઘણા બધા કલેક્શન છે. તો હું જાજી વાર નહીં લગાડું, કારણ કે વિડીયામાં બહેનોને જોવી હોય તો જેટલી જોવી એટલી હું બતાવી દઉં, ખોલીને બતાવતી નથી. તમને જાજુ કલેક્શન જોવા મળે. અને આ લાલ કલર છે, આમને આમ હું તમને બતાવું છું કલર અને ડિઝાઇન, આમાં તમને ખ્યાલ આવી જાય. જો આ બ્લુ કલર છે અને મરૂન બોર્ડર પટ્ટો છે. આ છે દુધિયા કલરની આપણી બોર્ડર છે અને પોપટી કલરનું ધરતી છે. આમાં તો ઘણી બધી આપણા પાસે અલગ અલગ વેરાયટી છે. તો રોજે રોજના આપણા વિડીયા જોજો. જો કોઈએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો, તો તમને આવા વિડીયા જોવા મળે. ને આ છે આપણે બોર્ડર પટ્ટો જાંબલી કલરનો, એકદમ હેવી સાડીમાં હોય. હજાર પંદરસોની સાડી લ્યો ને એમાંય આવો ચમકવાળો પટ્ટો નથી આવતો, ને આમાં એકદમ હેવી પટ્ટો છે. તો તમે આમાં જોવો કલેક્શન, એકદમ લચકાવાળું કાપડ છે. આ છે બાંધણી ટાઈપની, એકદમ દુધિયા કલર, ને રામા કરો તો પણ ચાલે. જો આ લાલ કલર છે, પછી આપણે આ દુધિયા કલર છે અને બ્લુ કલરની બોર્ડર છે, એકદમ ગળી બ્લુ કલર છે, ઝેરી બ્લુ નહીં પણ ગળી બ્લુ કલર. આ વધારે ઝેરી છે, આ ઝેરી બ્લુ કહેવાય, આને ઝેરી બ્લુ કહેવાય. આ છે આપણે ગુલાબી કલર, એકદમ રાણી કલર. આ છે લીલી ધરતી છે અને મરૂન કલર લાલ જેવી બોર્ડર છે. બોર્ડર તો સ્મૂથ કાપડમાં છે, કડક પણ નથી, એકદમ સરસ છે. જો આ છે બ્લેક કલરમાં અને બોર્ડર પટ્ટો છે મરૂન કલર. તો આ પણ રાણી કલર છે અને બ્લુ કલરની ધરતી છે. તો આવું કલેક્શન તો તમને કાલે પણ પાછું બતાવશું. તો મારો વિડીયો રોજે રોજ તમે જોજો, તો રોજે રોજ નવા કલેક્શન ખુશી ફેશન હબના મળશે. આ છે બોર્ડર પટ્ટો અને વચ્ચે છે આપણે બાંધણી ટાઈપની ડિઝાઇન છે અને દાંડિયા રાસ જેવી, ને એમાં ઝાડવાન ઘણું બધું છે. તો તમે આમાં જોઈ લ્યો અને જે ગમતી હોય ને એ આપણે ઓર્ડર કરી દેજો તાત્કાલિક. આવું કાપડ કલેક્શન તો તમને ક્યાંય નહીં મળે. આમાં છે લીલી ફ્લાવર પ્રિન્ટ અને આમાં જરીની લાઇનિંગ આપેલી છે. બહુ સરસ સાડી બધી છે. આજ વખતે બધું કલેક્શન સરસ આવી ગયું છે. આખી દુકાન ભરચક ભરી છે માલની, કારણ કે એટલી બધી વસ્તુ બધી આવી છે આપણા પાસે કે જે માગો તે મળે. છોકરાઓના કપડાં મળે છે, બહેનોને લેગીસ, કુર્તી અથવા તો કોઈ સાંધા સાડી અને ફ્રેશ સાડી, અને સેલમાં પણ આપણી પાસે સાડી છે ઘણી બધી. સેલમાં પણ આપણે આપીએ છીએ, હોલસેલ કરીએ અને રિટેલ પણ કરીએ. તો બધાય ખુશી ફેશન હબનો કોન્ટેક તમે તાત્કાલિક કરજો અને જેવું કલેક્શન જોતું હશે એવું તમને ખુશી ફેશન હબમાં બધું કલેક્શન મળીએ.
જો આ મહેંદી કલર છે, આ લાલ કલર છે, એકદમ જરીની લાઇનિંગ આપેલી છે, બોર્ડર પટ્ટો ફૂલ છે અને સ્મૂથ કાપડમાં છે. ને આ છે આપણે લીલા કલર જેવી છે અને મરૂન ટાઈપની લાલ બોર્ડર છે. તો જો આવી રીતે તમે બધાય મારી સાડી જોઈ છે, હજી તો ઘણી બધી સાડી છે, તો આ એક બ્લોગમાં નહીં બતાવું કારણ કે પાછળના બ્લોગમાં આપણે જોડાયેલ રહેજો, પાછા બ્લોગમાં આપણે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો.